તૈયાર થઈ ગયું છે. ચેક કરે છે આમાં કાંઈ બાકી રહી નથી જતું ને. સિક્કા નાખી દીધા. ચાલો, જો અમારે ખરીદી થઈ ગઈ છે બધી. કરિયાણું લાવ્યા છે. કરિયાણામાં આવું બધું આવે?
ઘરનો સામાન આવે ને થોડો ઘણો.
ઘરની ઘરવખરી અને કરિયાણા, ચા, ખાંડ બધું. મીઠાઈ લાવ્યા હતા પણ હું ખાઈ ગઈ બધી મીઠાઈ. ભરવા મળો. રિધ્ધિ સિધ્ધિ બતાવો ને હિરલ, તમે ખોલીને બતાવો મારે. આજે જો રિધ્ધિ સિદ્ધિને લાવ્યા, ગણપતિના દિવસો આવ્યા ને તો રિધ્ધિ સિદ્ધિ આવ્યા. પોર તો ગણપતિ હતા, પણ રિધ્ધિ સિદ્ધિ આવ્યા. સારું કહેવાય ને કા? જો આવા રિધ્ધિ સિદ્ધિ લીધા, નવા નવા અંબોડાવાળા.
સણાથી લગાડી લાગે મારે. તો 100 રૂપિયા રાખો ઓલા કે ના ના. સીધી કોથળી જ લઈ આવી ક્યાં?
ક્યાં લાવ્યા કોથળી?
અમે ગયા તા અમે.
લીલું પીળું સરસ દેખાય. ગોણીને ખુશ કરી દેવાની. અમારે જો ગોણીની ખરીદી થઈ ગઈ છે.
મને દીધું હાથ કર, રૂપિયો નાખી દો કે.
રૂપિયો તો નાખવાનો જ છે સોપારી.
રૂપિયો નાખી દો એટલે હાથ ભલે થઈ જાય, નકર તો વધારો.
એ આ તો તમે રૂપિયાની સોપારી કરો ને એ એક ઓલામાં આવી જાય એમ.
રૂપિયો સોપારી.
જો આવી રીતે કાંઈક સેટ કરીને મારે ગોણીને દેવાનું છે. અને લગ્નમાં અમે એક રાંદલ તેડવાના હોય પણ લગ્નમાં તેડ્યા નહોતા, એટલે અત્યારે શ્રીમતમાં અમારે બવડા રાંદલ તેડવાના છે. તો જો આવી રીતે પેકિંગ કરીને ગોણીને રાજી કરવાની છે. ચોકલેટનું પેકેટ લાવ્યા. આવું બધું ગોણીનું લઈ લીધું છે. જમણવારનું કરિયાણું બધું એ તો બધું હોય જ તે.
2 કિલો ચોખા ને આ શ્રીખંડ.
હા, તો વાંધો નહીં.
આવડું આ 2 કિલો મગ લાવવાના. એવું ન લેવાય.
તો રાંદલમાંનું તૈયાર થઈ જાય એમ બધું, પછી આપણે ગોતવાનું બાકી.
તો હું લઈ આવ્યો.
બે પાણી ભરવાના કીધા.
હા.
1 કિલો ચોખા, 2 કિલો મગ.
એ તે પછી આપણે રાંદલમાંની ખીર, ખીરના અઢી પાલી.
એ તો અલગ. એ ઉતારે તું બોલ પછી.
ચાલો જો અમારે રાંદલમાં ગોણીનું બધું તૈયાર કરી નાખ્યું છે. હવે તૈયાર થઈ ગયું છે. ચેક કરે છે આમાં કાંઈ બાકી રહી નથી જાતું ને. સિક્કા નાખી દીધા.
હા,
શું કરવા બેઠા એ રે?
આ જો ને ઓલું કટલેરી બધું નાખું છું પેકિંગમાં. હમણાં છે ને બધા પેકિંગ કરી કરી નાખી નાખીને એક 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 બંધ બનાવી નાખું ફટાફટ. જો આ છે કોથળી, આ છે ડીશ.
ના અવાજ દે.
મારી સાથે મારી માટે એક માવો તો બનાવી નાખજો તો આ કામ કરવાની મજા આવશે, નકર નહીં મજા આવે. આ ડીશમાં ગોબો પડી ગયો, ચાલશે?
માથાના બોરિયા કહેવાય.
માથાના લબ્બર કહેવાય, માથાનો લબ્બર. હાલો એક આ
હમ. એવું સિક્કા ગમે ત્યાંથી ગોતી નાખી તો થોડીક વાર લાગશે.
તમે વાર ન લગાડતા.
કેમ?
બાપા, ઓ ભાઈ, માવો દ્યો ને યાર.
અરે બનાવીને ખા.
જો આ પાછો માવો ખાવો પડે તો જ ખોટો.
જો હાલ
આ પછી મારા હાહરિયામાં વીડિયો જોતા છે, તમે માવો ખાય કાપી નાખવાનું થોડું. આ માવો છે તો માવો ખાવાનો. આમાં શું નાખવાનું ભાઈ? ચોખા. ઓપારે નાખી દઉં છું, બરોબર?
મોઢામાં ન નાખતો.
આમાં જો બે બકલ લઈ જાય, કોક ખાવી જાય, મૂકી દે અંદર. હજી આમાં કંઈક ઘટે છે કેમ લાગે? બધું આવી ગયું.
ફળ દેવાનું છે, કેળા લાવવાના છે, તો અત્યારે લવાય નહીં હજી તો.
એક એક કેળું અગાઉ લાવી દીધા તો ખોટા કેળા.
રમકડા કા
ત્યાં કેળા રમકડું હોય તો ન હાલે.
રમે બિચારા, સારું એ તો.
કેળાથી રમે.
આપણે બને ત્યાં સુધી નાની નાની ગોણી કરવાની.
જો વરસાદ ફૂલ આવી રહ્યો છે, અહીંયા બાજુમાં રાંદલમાની ગોળણીની વસ્તુ તૈયાર થઈ જાય છે, હારોહાર આ માવો બને છે. અને જો આ મોસમમાં વરસાદમાં માવો ખાવાની એટલી મજા આવશે એની વાત પૂછો. આ પાછું બધે જોશે વીડિયો.
એ ઉતારે તું બોલ પછી.
ચાલો જો અમારે રાંદલમાં ગોણીનું બધું તૈયાર કરી નાખ્યું છે. હવે તૈયાર થઈ ગયું છે. ચેક કરે છે આમાં કાંઈ બાકી રહી નથી જાતું ને. સિક્કા નાખી દીધા.
હા.
મારથી ઉપડે એમ છે.
જાજા નથી આજે.